શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલી કડિયા મસ્જિદમાં અચાનક આગ ફાટી નીકળી હતી, જેથી દોડધામ મચી જવા પામી હતી. ફાયર બ્રિગેડે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી. વડોદરાના રાવપુરા વિસ્તારમાં આવેલી કડિયા મસ્જિદમાં શુક્રવારે સાંજના સમયે એકાએક આગ લાગી હતી, જેના કારણે દોડધામ મચી ગઈ હતી. ફાયર બ્રિગેડની વિવિધ ટીમોએ પાણીનો સતત મારો ચલાવીને આગ પર કાબુ મેળવી લીધો હતો. જો કે આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી. વડોદરા શહેરમાં ચોવીસ કલાક ટ્રાફિકથી ધમધમતા રાવપુરા વિસ્તારમાં આવેલી કડિયા મસ્જિદમાં શુક્રવારે સાંજના સમયે એકાએક આગ ફાટી નીકળી હતી. ધુમાડાના ગોટે ગોટા નીકળતા લોકોમાં દોડધામ મચી ગઈ હતી. મસ્જિદના બીજા માળે આગ લાગી હોવાના કારણે ત્યાંથી પસાર થતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. જો કે આગ લાગવાની જાણ વડોદરા ફાયર બ્રિગેડની ટીમને કરતા ફાયર ફાઇટરો ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા, પરંતુ ગણતરીના સમયમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ફાયર ફાઇટરોની ત્રણથી વધુ ટીમોએ પાણીનો સતત મારો ચલાવીને આગ પર કાબુ મેળવી લીધો હતો. મસ્જિદમાં લાગેલી આગ પર ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. મસ્જિદમાં કયા કારણોસર આગ લાગી હતી તે હજુ સુધી જાણી શકાયું નથી. સદનસીબે આગ લાગવાની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી.